ગ્રીષ્મ ઋતુમાં ગળાને અમુક રોગો થતા હોય છે, ત્યારે તેને અટકાવવા માટે આહાર વિહારનું આયોજન કરવું ખૂબ જ જરૂરી છે. ગરમીમાં પેટના રોગો વધુ થાય છે. આ ઉનાળાની સિઝનમાં ખાટા અને મીઠા ફળો વધારે આવે છે, જેનો રસ વાયુને શમન કરે છે. માટે કયો ખોરાક લેવો, શું ધ્યાન રાખવું તેવા ખાસ વડીલો અને બાળકોને આ સંબંધે કચ્છના જાણીતા ફિઝિશિયન ડોક્ટર આનંદ ચૌધરીએ જાણકારી આપી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ઉનાળો શરૂ થતા તાપમાનનો પારો કચ્છમાં ઊંચો જાય છે, ત્યારે વડીલોને તેમની તાસીર મુજબ સંતરા, દાડમ, દ્રાક્ષ, કેરી, તરબૂચ, સક્કરટેટી લિક્વિડમાં આખા દિવસમાં ત્રણ લીટર જેટલું પાણી, લીંબુનો શરબત, નારિયેળ પાણી, કોકમ શરબત, મોળી છાશ વગેરેનો વધુ પ્રમાણમાં ઉપયોગ કરવા જોઈએ. જ્યારે નાસ્તો માફકસર ખાવું, બપોરે ભોજન ઓછું લેવું, જ્યારે રાતનું હલકું ભોજન હોવું જોઈએ. ઉનાળાની ઋતુમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી થઈ જતી હોવાથી રોગો થવાની સમસ્યા વધી જાય છે. આ ઋતુમાં લૂ લાગવી, એસિડિટી, અપચો, ઝાડા, ઉલટી, આંખમાં બળતરા વગેરે રોગો થવાની સંભાવના વધુ રહે છે. માટે ખાસ વડીલોએ ઘરની બહાર ન નીકળવું. નોર્મલ રૂમના તાપમાનવાળો પાણી ત્રણ લીટર જેટલું આખા દિવસમાં ખાસ પીવું. ફ્રીજનું ઠંડુ ચિલ્ડ પાણી ક્યારે ન પીવું. ડાયજેશન સિસ્ટમને કંટ્રોલ રાખવા માટે નોર્મલ પાણી અથવા થોડું ઠંડુ પીવું જોઈએ. પાણી અને છાશમાં બરફ ન નાખવો. માથા પર ટોપી પહેરી બહાર નીકળવું. આમ કરવાથી ઉનાળામાં થતા રોગો પર નિયંત્રણ લાવી શકાય તેમ છે.
છેલ્લા આ પંદર વીસ દિવસથી કહેણો કે એપ્રિલ મહિનાથી અંદર જે રીતે ગરમીનું પ્રમાણ વધ્યું છે, આપણે ગરમી જે મહેસૂસ થાય છે લગભગ તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી ટચ થઈ જાય છે, ઘણીવાર પિસ્તાલીસ ડિગ્રી પણ જોયું છે. એમ કહે છે જે રીતે ગુજરાત સમાચાર છે કે આપણા બધા ન્યૂઝપેપર છે, કચ્છના કચ્છ મિત્ર છે કે બધા, એની અંદર જે પ્રમાણે ડેલી સમાચારો આવે છે એ જોતાં આપણે જે રીતે ન્યૂઝપેપરમાં આવે છે કે ભુજ અને કંડલા છે એ હાઈએસ્ટ ટોપ સિટીઝમાં ગણતરી થાય છે કે જેની પિસ્તાલીસ ડિગ્રી છે. પણ જે લોકો મેં જેટલા જે લોકો અમદાવાદથી, રાજકોટ, બરોડાથી કે સુરતથી લોકો આવેલા છે એમ કહે છે કે ગરમી તમારા કચ્છમાં ઓછી છે કમ્પેરેટિવ ટુ અમારા. એનું કારણ છે કે આપણા કચ્છની અંદર છે ને હવા થોડીક ચાલે છે વેસ્ટર્ન સાઈડથી, એટલે આપણે સવારે અને સાંજના ભાગમાં થોડીક ગરમીનું પ્રમાણ ઓછું લાગે છે. જે અમદાવાદ એટલે કે મધ્ય ગુજરાત અને સાઉથ ગુજરાતમાં એ રાત્રે પણ ઠંડુ નથી થતું. હવે બીજી વાત રહી પેશન્ટોની, તો પેશન્ટોની અંદર આપણે ગણતરી કરીએ તો અત્યારે અમારી પાસે જેટલા પેશન્ટો આવે છે ને મોસ્ટલી આવે છે પેટ રિલેટેડ, એટલે કે પેટની અંદરના ઇશ્યુઝ છે, ખાસ કરીને ઝાડા ઉલટી છે કે ડાયરિયા છે, વોમિટિંગ છે અને ટાઇફોઇડ છે, અને ઘણી વખત કમળાના દર્દીઓ પણ અમને જોવા મળે છે. તો આ બધા જે ગરમીજન્ય ગરમીની અંદર થતા રોગો છે, જે પાણીજન્ય રોગો છે, આ બધાનો મેઇન સોર્સ ઓફ ઇન્ફેક્શન છે ફીકો ઓરલ રૂટ, એટલે કે પાણી અથવા ખોરાક કાંઈ ખોરાક આવી જાય તો. અને બીજું તમે એક્સપોઝ થાઓ ગરમીની અંદર ખૂબ લાંબા ટાઈમ સુધી, જ્યારે માથામાં તમે ટોપી ન પહેરી હોય કે પૂરતા કપડાં ન પહેર્યા હોય, હાથ પગ ખુલ્લા હોય અને પાણી ઓછું પીતા હો, તો આવી કન્ડિશનમાં ડિહાઇડ્રેશન થવાના ચાન્સીસ રહે. અને આ ડિહાઇડ્રેશન છે એના લીધે ચક્કર આવવા, ઉલટી થવી, પેટ દુખવું, પેશાબ ઓછો થઈ જવું, ચક્કર આવવા, ઘણી વખત બેભાન પણ થઈ જાય છે લોકો, મેં જોયા છે ઘણાને, અને એવી કન્ડિશનમાં પણ આવે અમારી પાસે દર્દીઓ આવતા હોય છે. તો ગરમીથી આ બધા પ્રમાણમાં તો જોવા મળે છે. અને ખાસ કરીને જે બાળકો છે અને મોટી ઉંમરના છે એ લોકો માટે ખાસ એક એડવાઇઝરી છે કે એ લોકો ખાસ ધ્યાન રાખે કે બારે તડકામાં જાય કે બારે પણ ગમે ત્યારે એક્સપોઝ થાય ત્યારે પૂરતા કપડાં પહેરી લે, પાણી પોતાની સાથે રાખે, ટોપી પહેરી રાખે અને બને ત્યાં સુધી ઓપનમાં ન રમે. એકદમ જ્યાં તડકો આવતો હોય, લોકો શું આજકાલ છોકરાઓનું વેકેશન પડી ગયું છે અને પડશે અમુક જણાનું, તો ફૂટબોલ રમતા હોય, ક્રિકેટ રમતા હોય, ઘણી વખત બેડમિન્ટન રમતા હોય છે. તો બહુ જ ગરમી પડતી હોય તો અને એક્સપોઝ થતા હોય તો એ લોકોએ ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે અને શક્ય હોય તો પાણી ખૂબ પીએ અને બને ત્યાં સુધી ઇન્ડોર ગેમ રમે એવી એડવાઇસ વધારે છે. અત્યારે એક તો ખાવા પીવા ઉપર કંટ્રોલ રાખે, બહારનું ખાસ કરીને જે ખુલ્લો ખોરાક છે એ તો ના જ ખાય અને જેની અંદર પાણીજન્ય જે વસ્તુઓ આવે છે ખોરાકની અંદર, જેમાં જે ખોરાકની અંદર પાણી કે ચટણી કે એ બધું પડે એ બધી વસ્તુઓ જો બને ત્યાં સુધી ત્યાગ કરે તો વધારે સારું. જો અત્યારે જ્યુસ છે કે નાળિયેર પાણી, લીંબુ આપણે શેરડીના રસ છે, એ બધા તમે ઘણી વખત જોતા હો તો ઠંડક માટે લોકો લેતા હોય છે, બહુ સારી વસ્તુ છે. કારણ કે અત્યારે આપણે જે આ કોલા સિસ્ટમ છે, કોકા કોલા અને આ બધું પીએ એના કરતાં બેટર છે કે લીંબુ શરબત પીએ કે નાળિયેર પાણી અને શેરડીનો રસ પીએ એ સારું છે. પણ હાઇજીન મેન્ટેન રાખે એ બહુ જરૂરી છે. એટલે કે બરફ વગરની વસ્તુ પીએ એ સારામાં સારું. બહુ ઠંડી કે ડીપ ફ્રીઝવાળી વસ્તુ ન પીવી જોઈએ, બરાબર છે? તો એ ખાસ ધ્યાન રાખે અને પોતા પાસે પૂરતું પાણી રાખે. તમે ટ્રાવેલ કરતા હો, ગાડીમાં હો, બસમાં હો કે ગમે ત્યાં હો, તમારી પાસે પૂરતું પાણી હોવું જોઈએ અને દર કલાકે ઓલમોસ્ટ અડધોથી પોણો ગ્લાસ કે એક ગ્લાસ પાણી મિનિમમ પીવાય. તમે પછી ઘરે હો, બારે હો, કામ કરતા હો, ઠંડકમાં હો કે ગમે ત્યાં હો, ડિહાઇડ્રેશન બધી જગ્યાએ થશે. ઠંડકમાં હશો, એસીમાં હશો તો પણ થશે. તો પાણી એટલે જ તમારે બી ત્રણ એક લીટર જેવું મિનિમમ આઠથી દસ ગ્લાસ પાણી પીવે આખા દિવસમાં તો વેલ એન્ડ ગુડ છે.